Hello my dear student, welcome back to Aryanclasses. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જે મારા વાલા વિદ્યાર્થીઓ આ વર્ષે 2026ની બોર્ડની એક્ઝામ આપવાના છે અને જો એ વિદ્યાર્થીઓ ધોરણ 12 આર્ટ્સમાં ભણે છે તો આ વિડીયો એમના માટે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શું વિદ્યાર્થીઓ, તમે એવું ચાહો છો કે 2026ની જે બોર્ડની એક્ઝામ આવે છે એમાં તમે ધોરણ 12 આર્ટ્સની અંદર તમારું રિઝલ્ટ ટોપ મોસ્ટ લાવવા માંગો છો, તો આ વિડીયો તમારા માટે બહુ બેસ્ટ અને બહુ ઉપયોગી વિડીયો સાબિત થશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે ધોરણ 12 આર્ટ્સમાં ભણે છે પણ એમને ખબર નથી હોતી કે પદ્ધતિસર તૈયારી કેવી રીતે કરવી. હા, તમે ધારો તો દરેકે દરેક વિષયમાં તમે 90+ ક્રોસ કરી શકો છો, 90+ માર્ક લાવી શકો છો, પણ વિદ્યાર્થીઓને ખબર નથી એકચ્યુઅલી કે તૈયારી કેવી રીતે કરવી. બસ ખબર નથી, સ્કૂલમાં ગયા ભણી લીધું, ઘરે આવ્યા ભણી લીધું, પણ એમને એવી નથી ખબર કે બેટા જો તમે પદ્ધતિસર તૈયારી કરો તો પદ્ધતિસર તૈયારી કરવાથી મારું એવું માનવું છે કે તમે દરેકે દરેક આર્ટ્સના સબ્જેક્ટની અંદર આરામથી તમે 90 માર્ક લાવી શકો છો. પણ આવું તમને કોઈ કહેતું નથી અને આ વસ્તુ ઉપર તમે ધ્યાન આપતા નથી. જો તમે એવું ચાહો છો કે તમે ધોરણ 12 આર્ટ્સના દરેક વિષયની અંદર જો ટોપ મોસ્ટ તમારું રિઝલ્ટ લાવવું છે અથવા દરેકે દરેક વિષયમાં તમારે 90 માર્ક પ્લસ જવું છે અથવા 95+ જવું છે, તો તમારે પદ્ધતિસર તૈયારી કરવી પડે. દરેકે દરેક વિષયની પદ્ધતિસર તમારે તૈયારી કરવી પડે. તો ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે ખાસ તમને વાત કરું તો તમારે ઘરે બેઠા અથવા તો સ્કૂલની સાથે સાથે તમારે વ્યવસ્થિત તૈયારી કરીને દરેક વિષયમાં સારા એવા માર્ક લાવવા છે તો તમારે પદ્ધતિસરની તૈયારી કરવી પડે. હવે તમે કહેશો કે બેન અમને ખબર નથી કે અમે દરેકે દરેક વિષયને કેટલો ટાઈમ આપે, કેવી રીતે વાંચીએ, શું કરવું. આપણું જે aryanclasses નામનું એપ્લિકેશન છે, તમે હાલ aryanclasses નામની ચેનલમાં ભણો છો. દરેકે દરેક અઢળક વિદ્યાર્થીઓની કોમેન્ટ આવે છે કે બેન તમે મસ્ત ભણાવો છો, મસ્ત ભણાવો છો. તો હું જો મસ્ત ભણાવતી હોય, તમને એવું લાગે છે કે હું મસ્ત ભણાવું છું, તમને ખબર પડે છે અને તમારે 90+ માર્ક દરેક સબ્જેક્ટમાં લાવવા છે, તો તમે મારી વાત માનો તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. આપણા aryanclasses એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેશો. ખાસ દરેક મારા વાલા વિદ્યાર્થી, આજે આપણું એપ્લિકેશન છે એ એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે મને આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરો છો તો પણ તમને વોટ્સએપમાં હું લિંક અને દરેકે દરેક માહિતી ફોરવર્ડ કરી દઈશ.
ચાલો, હવે તમે જો એવું માનો છો કે મારે સારા એવા માર્ક લાવવા છે, એના માટે મારે શું કરવું, તો દરેક મારા વાલા વિદ્યાર્થીઓ, aryanclasses એપ્લિકેશનમાં ધોરણ 12 આર્ટ્સ માટે એક સરસ મજાની બેચની શરૂઆત કરી છે, જે બેચનું નામ આપણે રાખ્યું છે રામબાણ બેચ. આપણી બેચનું નામ છે રામબાણ બેચ. અને આ રામબાણ બેચની અંદર દરેકે દરેક જે વિદ્યાર્થી ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરે છે એમના માટે આ બેચની શરૂઆત કરી છે. અને આ બેચની અંદર જો તમારા અભ્યાસમાં એક વિષય તરીકે જો તમારો વિષય તત્વજ્ઞાન હોય, તમારો વિષય મનોવિજ્ઞાન હોય, તમારો વિષય સમાજશાસ્ત્ર હોય કે તમારો વિષય ભૂગોળ હોય, આ ચારમાંથી કોઈ પણ સબ્જેક્ટ તમારે છે અથવા આ ચારે ચાર સબ્જેક્ટ તમારે છે, તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો રામબાણ બેચની અંદર. આ બેચની અંદર તમને આ ચાર વિષય મળે છે અને આ ચારે ચાર વિષયની પદ્ધતિસર હું તમને અભ્યાસ કરાવીશ. વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. એક બે ચેપ્ટર ઓલરેડી દરેકે દરેક સબ્જેક્ટની અંદર પૂરા થઈ ગયા છે. ઘણા બધા ગુજરાતના વિદ્યાર્થીઓ, મારા વાલા વિદ્યાર્થીઓ મારી ઉપર વિશ્વાસ કરી અને મારી સાથે જોઈન થયા છે. તમને પણ હું એક વિશ્વાસ આપું છું કે તમે મારી સાથે આ બેચની અંદર જોડાઈ શકો છો. તમે જેટલું ધાર્યું છે કે મારે 90+ ક્રોસ કરવા છે દરેકે દરેક સબ્જેક્ટમાં, તો હું તમારી સાથે છું. 90 માર્કની તો વાત જવા દો, જો તમે મારી વાત માની મારી સાથે આ બેચમાં જોઈન થઈને સારી રીતે તૈયારી કરો છો તો દરેકે દરેક વિષયની અંદર તમે 95+ માર્ક ક્રોસ કરી શકો છો. આ મારો સેલ્ફ અનુભવ છે. અને એમાં જો એક વિષય તત્વજ્ઞાનની વાત કરું તો તત્વજ્ઞાનની અંદર તમે 100માંથી 100 માર્ક, 100માંથી 99 માર્ક લાવી શકો છો. અને ઘણા બધા મારા એવા વિદ્યાર્થીઓ છે જેમને તત્વજ્ઞાનની અંદર 100માંથી 100 માર્ક આવ્યા છે અને લઈને બતાવ્યા છે. તમને પણ હું ગેરંટી અને ચેલેન્જ સાથે કહું છું કે તમે જો મારી સાથે જોઈન થઈને ભણો છો અને તત્વજ્ઞાન તમારો આમ મનગમતો વિષય છે અથવા તમને તત્વજ્ઞાન બિલકુલ નથી આવડતું, તો તમે એકવાર મારી સાથે બેચમાં જોઈન થઈ અને મારી સાથે ભણી શકો છો. હું તમને ગેરંટી અને દાવા સાથે કહું છું, તત્વજ્ઞાનની અંદર વિદ્યાર્થીઓને 100માંથી 100 માર્ક આવે છે તો તમારા બી આવશે. એક વિશ્વાસ કરવાની જરૂર છે. તમારી જેમ ગઈ સાલ 2025માં વિદ્યાર્થીઓ મારી પર વિશ્વાસ કરી અને મારી સાથે એ લોકો જોઈન થયા હતા. દરેકે દરેક વિદ્યાર્થીનું બેસ્ટ પરિણામ લઈને બતાવ્યું છે. ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ છે જેમાં ધોરણ 12 આર્ટ્સને લગતા ચારે ચાર વિષયો હું મારી જાતે ભણાવું છું, સેલ્ફ ભણાવું છું. અને વધારે તમારે જો મારો વિશ્વાસ જોઈતો હોય તો તમે શોર્ટ વિડીયો ચેક કરો. શોર્ટ વિડીયોની અંદર જે જે વિદ્યાર્થીઓ મારી જોડે ભણી ગયા છે એ દરેકે દરેક વિદ્યાર્થીઓની કોમેન્ટનો એક સરસ મજાનો વિડીયો અપલોડ કરેલો છે. તમે ખાલી બે વિડીયો ખોલીને જોઈ લેજો કે મારા વિદ્યાર્થીઓ મારા ઉપર કેટલો પ્રેમ વરસાવે છે અને એ લોકો મારી જોડે ભણીને કેટલા ખુશ છે.
અને દરેકે દરેક વાત કરું તો લગભગ 7-7 ટ્રાયવાળા વિદ્યાર્થીઓ છે તત્વજ્ઞાનની અંદર, જેમને મેં પાસ કરી દીધા છે, મતલબ ભણાવીને પાસ કર્યા છે. તો તમે ચાહો છો તમારું બેસ્ટ પરિણામ લાવવું છે તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો આ બેચની અંદર. બીજું ખાસ વાત કરું તો તમારે જો વિદ્યાર્થીઓના પરિણામ જોઈતા હોય તો પરિણામના શોર્ટ વિડીયો છે, બેનર દરેકે દરેક વિદ્યાર્થીનું ગુજરાતની અંદરથી જેટલા વિદ્યાર્થીઓ ભણ્યા છે, જેમને સારા એવા માર્ક છે, એ દરેકે દરેક વિદ્યાર્થીના બેનર આપણે આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે. શોર્ટ વિડીયોમાં તમે જઈને જોઈ શકો છો. તો તમે એકવાર વિશ્વાસ કરી અને મારી સાથે રામબાણ બેચમાં જોડાઈ શકો છો. જો તમે રામબાણ બેચમાં જોડાવ છો તો તમને 4 વિષય મળે છે. 4 વિષય કયા કયા છે મેં તમને અહીંયા વાત કરી દીધી છે કે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ 4 વિષય તમને મળે છે. આ બેચની વેલિડિટી 1 વર્ષની રહેશે. અને ખાસ વાત કરું તો આ બેચની અંદર રેકોર્ડેડ વિડીયો તમને મળી જશે. હાલમાં આ કોર્સ ચાલુ છે, હાલમાં લેટેસ્ટ વિડીયો શૂટિંગ કરીને અપલોડ કરવામાં આવે છે. એટલે એવું નથી કે ગઈ સાલનો કોર્સ તમને આ સાલ આપું છું, નહીં, હું જાતે સેલ્ફ હાલ મહેનત કરી વિડીયો બનાવીને અપલોડ કરું છું. એટલે તમે એ વાતનું કોઈ ચિંતા કરવાની તમારે જરૂર નથી. ખાસ વાત કરું તો હવે કોઈ વિદ્યાર્થી એવો છે કે બેન અમારા આ ચારે ચાર વિષય નથી, અમારે તો આ ચારમાંથી કોઈને બે જ વિષય હોય અથવા ચારમાંથી કોઈને એક જ વિષય હોય તો તમે શું કરશો? તો દરેક વિદ્યાર્થીને વાત કરું કે તમારે જો 4 વિષય નથી ખરીદવા તો તમે એક એક વિષય ખરીદીને પણ મારી સાથે ભણી શકો છો. એનું સોલ્યુશન પણ આપણે લાવી દીધું છે. એક એક વિષય ખરીદીને તમે ભણી શકો છો. જો તમારે ઓનલી ફોર તત્વજ્ઞાન હોય તો તત્વજ્ઞાનની પ્રાઇસ અહીંયા લખેલી છે, માત્ર 999 રૂપિયા છે. ભૂગોળ, મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર, આ ત્રણેય વિષયો જે છે એમની સિંગલ પ્રાઇસ 599 599 છે. તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને અહીંયા જે નંબર આપેલો છે એ નંબર ઉપર સંપર્ક કરવાનો છે અને વોટ્સએપ મેસેજ યા કોલ કરવાનો છે, તો તમને બેચને લગતી તમામે તમામ માહિતી ફોરવર્ડ કરવામાં આવશે. જો તમે એવું ચાહો છો તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. તમે મારા ડેમો વિડીયો ચેક કરી શકો છો કે હું કેવું ભણાવું છું. જો તમને એવું લાગે છે કે મારી મેથડ તમને સેટ થાય છે તો તમે મારી સાથે જોઈન થઈને ભણી શકો છો. બાકી હું કોઈ ફોર્સફુલી નથી. દરેક મારા વાલા વિદ્યાર્થીને મોસ્ટ welcome છે. મારી સાથે જોઈન થઈ અને ભણો, મજા આવશે, સારું એવું તમારું પરિણામ આવશે અને એકદમ નજીવી એવી ફીસ છે. એટલે વધારે વિચાર કર્યા વગર વહેલા તે પહેલાંના ધોરણે ફટાફટ તમે મારી સાથે જોઈન થઈ શકો છો. 100% તમે મારા પર વિશ્વાસ કરી શકો છો. મારી પાસે ભણેલા વિદ્યાર્થીઓને 100માંથી 100 માર્ક આવ્યા છે દરેકે દરેક વિષયમાં. તત્વજ્ઞાનમાં છે, ભૂગોળમાં છે, મનોવિજ્ઞાનમાં, દરેકે દરેક વિષયમાં છે જ તે. તમે શોર્ટ વિડીયો જોઈ લેજો એકવાર.
હું કેવું ભણાવું છું એ મારે કહેવાની કોઈ જરૂર નથી. તે તમે આપણી ચેનલની અંદર જાઓ અને દરેક વિષયના ડેમો વિડીયો મેં અપલોડ કરેલા છે. એકવાર તમે ડેમો વિડીયો ભણી લેજો અને નક્કી કરી શકો છો કે હું ભણાવું એમાં તમને ખબર પડે છે કે નથી પડતી. જો તમે વિડીયો જોયા પછી તમારું દિલ એવું કહે કે નહીં, મારે જોડાવવું છે આ બેચની અંદર, તો તમને મોસ્ટ welcome છે. 1000% હું તમને ગેરંટી અને દાવા સાથે કહું છું, તમારું બેસ્ટ પરિણામ હું લાવીને બતાવીશ. પણ એક હાથે તાળી પડે નહીં, એની માટે તમારે મને સપોર્ટ કરવો પડે, સામે હું તમને એટલો સપોર્ટ કરીશ. તો મારા વાલા વિદ્યાર્થીઓ, જેને ટોપમોસ્ટ રિઝલ્ટ આવવું છે તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. ચલો, વધારે વાત નથી કરવી, વિડીયોને અહીંયા પૂરો કરું છું. મળીશું કોઈ નેક્સ્ટ વિડીયોમાં આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેશો aryanclasses. અને જો વિદ્યાર્થીઓ તમને મારી ચેનલ હેલ્પફુલ લાગે છે તો પ્લીઝ જરા દરેક વિદ્યાર્થી સુધી આપણી ચેનલને શેર કરજો.